અમરેલી જિલ્લાના વડીયા શહેરમાં ધોળા દિવસે બાઇક ચોરીની ઘટનાએ ચકચાર મચાવી છે. કૃષ્ણપરા વિસ્તારના ગાયત્રી ચોકમાં જયરાજ બસિયા નામના યુવકનું બાઇક ઘરની બહાર પાર્ક કરેલી હાલતમાં ચોરાઈ ગયું. આ ઘટના દિવસના પ્રકાશમાં બની કે જેમાં ચોરી કરતો શખ્સ સીસીટીવી કેમેરામાં કેદ થયો છે. આ ઘટનાએ સ્થાનિક લોકોમાં ચિંતા અને આશ્ચર્ય ફેલાયું છે, કારણ કે આવી હિંમતભરી ચોરી દિવસે ને દિવસે થવી એ ગંભીર બાબત છે. મળતી માહિતી મુજબ, જયરાજ બસિયાએ તેમનું બાઇક ઘરની બહાર પાર્ક કર્યું હતું કે જ્યાંથી અજાણ્યો શખ્સ બાઇક લઈને ફરાર થઈ ગયો. આ ઘટનાનો વિડીયો આસપાસના સીસીટીવી કેમેરામાં રેકોર્ડ થયો કે જે હવે પોલીસ તપાસનો મહત્વનો પુરાવો બન્યો છે. ઘટનાની જાણ થતાં જયરાજે વડીયા પોલીસ મથકમાં અજાણ્યા તસ્કર સામે ફરિયાદ નોંધાવી. વડિયા પોલીસે તાત્કાલિક તપાસ શરૂ કરી અને સીસીટીવી ફૂટેજના આધારે ચોરની ઓળખ કરવાના પ્રયાસ હાથ ધર્યા છે. આ ઘટનાએ સ્થાનિક વિસ્તારમાં સુરક્ષા અંગે ચર્ચા જગાવી છે. લોકોની માંગ છે કે પોલીસ વધુ ગંભીરતાથી તપાસ કરે અને આવી ઘટનાઓને અટકાવવા માટે કડક પગલાં લે. વડિયા પોલીસે જણાવ્યું કે તેઓ સીસીટીવી ફૂટેજનું ઝીણવટભર્યું વિશ્લેષણ કરી રહ્યા છે અને ટૂંક સમયમાં ચોરને પકડી લેવાની આશા છે.
Bureau report, Khabar Gujarat live.